હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અત્યારે હે ને વાગેગા બપોર રૂંઢાના લગભગ સાડા ત્રણ જેવું થયું અને ભાઈની રૂંઢાની ભૂખ લાગી હતી ને તે હમણાં હે ને ભાઈને બધા વેકેશન પડે હું Aayush આવે ગયો, એની મોટી માં આવી ને વેકેશન કરવા તો આયા એમાં મલકના હે તે એ હે ને બધાની ભાત વઘારેલ પુલાવ ખાવો તો તે મેં કીધું પુલાવ બનાવતા ભાત પડ્યા હતા. એટલે આજ બપોરે હે ને સોલે ભાત કર્યું હતું ને તો રાતના પડ્યા સો ભાત પડ્યા હતી, એમ કીધું ભાત એવો પાછા વઘારે તા તે ભાત વઘારવાની તૈયારીઓ કરતી હતી. અને બપોરે હે ને સોલે ભટુરેનું ઓલું કર્યું હતું, તે સોલેનું શાક કર્યું હતું અને રોટલી કરી હતી. તે વટાણે તો ઈ પાછું ભાવે નહીં ને તે કે ભાત વઘારી દ્યો ને, તે ભાત તો કોઈ ખાધા નતા, તે હું હે ને ભાત વઘારા, તે ભાત વઘારવાનો હાલે ને ઈ Aayush સાટતો તો ફરી આમ પાણી. Aayush એનું આવે સીતારામ કર લે મળી. આ કોઠે આવે છે કે આ કોઠે આવે છે, ગમે એ કોઠે આવે છે.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાને કી હે બધાય? આશા કરું કે બધાય મજામાં હે ને અમે પણ મજામાં હે.
હા, અને ભાઈ હે ને ઓસ્ટ્રેલિયાથી આઠમા ધોરણના સોપડા બધા એટલે બધા હે ને કામ કર્યું તું માંથી તે આખા સોપડા ફ્રી થયા.
આઈમ ટોપ.
આંબલી તપ.
આઈમ બી કોલી.
હા, એમાં મને તો નહીં ભેગું થાય. હા, તે આઠમા ધોરણના હે ને સોપડા આખા ફ્રી કર્યા ને કેટલા પૈસા આપ્યા?
મોહન સાલી.
બસો ચાલીસ રૂપિયા તપમાં બેઠો તે આપ્યા, ભાગવત ગીતા આપી, પછી ઓલા આખા વરસના સોપડા આપ્યા ને હજી તો ઘણું બધું આપ્યું ને એ તપમાં બેઠો હતો. એટલે એમાં મને હે ને કઈ ટપો પડ્યો નહીં, બહુ કઈ સમજાતું નથી, એટલે તપમાં કી બેઠો એ ભાગવત એક મસ્તીની નાની ગીતાજીનું સોપડી આપી અને સારું બેઠો હતી. પણ હું કહેતી હતી કેટલા દી કામ નહોતું ખાવાનું કે કામ કરવાનું હતું?
એમાં તીખું ને એવું કઈ નહીં ખાવાનું, ખાલી એક જ ટણું ખાવાનું.
એક જ ટાઈમ ખાવાનું અને તીખું કે કાંઈ નહીં, હાવ મોરું જ ખાવાનું. હા હા,
એમાં મીઠું ને બધું જે મસાલો આપે ને એ નાખીને ખાવાનું.
હા હા, એવું થયું ભાઈ. એમાં તપ ન કર્યો હોત તો અમે ભણ્યામાં હાટું તો સોપડા જ લે દે તું નહીં.
બધાય કરતા હતા.
બધાય કરતા હતા. હા, તો સારું ના, એ તો હું તો રાજી થઈ, વાંધો નહીં, કઈ નહીં. તે ને ગરમી અને તડકો હાવ સોબું છોડ્યું, એટલી ગરમી હે અને એટલો તડકો. આગળ જો ઈ ફરિયામાં હે ને એટલે હાવ સૈકલા પંખી બધાય હાવ આખું ફાટી રહીએ ને મોય ફાટ્યા રહીએ. તે ઓલું કરતો હતો, પાણી સાટતો હતો. અને આમાં બધામાં ઝાડવાય અણમણા પડે જાય અટાણે, તે ઝાડવામાં પાણી સાટતો હતો. મારે હે ને થોડાક ઠામ રૂંઢાના પડ્યા હતા, તે એ વિસરવા જવું હતું. અને રૂંઢાની હંજવારી હજે કાઢવાની બાકી છે. અને લુગડા હુકાતા હતા તે ઉપાડી લીધા હતા. અને લખમણને એની મોટીમાં, Aayush ની મોટીમાં અને સનોત્રીની બેહવા ગા તે ઈ હે નહીં, અમે માવ દીક માવ દીકરા ઘેર હે, હું ને Aayush છે ઘેર ને મીતો હે. તે મીતો તો હજે હું તો નીંદર કરે, તે અમે હુવા દઈએ કે ભાત વઘારે અને પછી મિતને ઉઠાડ્યું. મિત મારા મામાનો દીકરો ને જયવીર ઉતો તે ઈ કાલે વયો ગયો અને મિત હે હજે. ને હજે ટાયાને વેકેશન પડતું જાય ને એવો મારો વારો આવે વેકેશનમાં થોડો થોડો. અને મણી હે ને ટાયા બહુ જ ના ગમે. અને હું બધાને ફોન કર્યા રાખા કે તમે વેકેશન કરવા આવો, તમે વેકેશન કરવા આવો, તો મણી થાય કે એ થોડાક દી રોકાય તો એનું મોલું થાય, મજા આવે, આપણી મજા આવે અને એની પણ મજા આવે. પછી તો અમે હું ને મિતો ને Aayush ત્રણેય એકલા હોય ને તે પતે રમીએ, પત્તામાં કાં ગુલીઓ રમીએ. એટલે આ છોકરાઓને કઈ ફોન તો અસુટ ને અસુટ જોવડાવતા ને પછી હે ને પત્તામાં ઘડીક વાર વારે કંઈક સોપડી વસાવીએ, ઘડીક વારે એના ભેગા પાટલી રમીએ. અને ઓલા બધા હવારે ઉઠે ને રંગાતા વાડી વયા જાય, તે અમે હું કામ કરે ને પછી નવરી થાય ને તારે એના ભેગી ઘડીક વાર ઓલું કરે ને તો એનો બિચારાનો ટાઈમ પાસ થાય, નકર તો એક તો બહાર તો તડકાનું નીકળાય નહીં. એટલે ઠૂહો રમે ને ઠીઠિયા કૂટે રીએ ટાઈયા, તેની મજા આવે ઈ. એટલે એવું હે તો હારું હાલો, મારે એવું તબેલામાં આની ભાત વઘારતા પછી ઠામ વિસરી અને પછી હે ને તબેલામાં પાવડો મારવા જાય, તે પછી તારે આપણે વીડિયો કન્ટિન્યુ કર્યું. જાર ઉપર હે ને ટમેટા કાપી લીધા, વટાણા ફ્રોઝન હતા તે વટાણા પર પલાળી દીધા. અને હે લીમડો કાં હે? ઓલી કુંડી પાસે, માં બારોબાર આપણી કુંડી હે ને, કુંડી પાસે નવો વાવ્યો ને એ કઢી પત્તા. અને Aayush ની હે ને લીમડો, એ કે લીમડો કાં હે, એ કે મણી ઈ કે તે એને હે ને કઢી પત્તા કીએ ને તો જ ખબર પડે, લીમડામાં ખબર નથી પડતી. કે અમે સુરત હતા ને તે દુને હે ને તે ત્યાં હે ને લીમડાની લીમડો ન કીએ કોઈ, કઢી પત્તા કીએ. તે કઢી પત્તાને હું મી વરે ક્યું કે લીમડો લેતો હોય તે એ હે ને લીમડો લેવા ગયો ને તે લીમડો ગોતે, એ ક્યાં લીમડાને કયું હે મમ્મીએ, તો પાછો મને પૂછવા આવ્યો, મમ્મી લીમડો કા હે? એ કે મેં કહ્યું લીમડો તો વાહ હે, મારે કુંડી પાસે આપણે બદલાવ્યો હી. તે જે ફ્રોઝન વટાણા હોય ને તે હા પોસા પોસા જરાક ગરમ પાણી નાખી દઈએ ને એટલે ફ્રોઝ ઓલા પોસા થઈ જાય. નાકોર પડખે કાજુ ને દ્રા કાજુ ને આ કિસમિસ બે કાઢી લીધું, તે એ પણ આમાં નાખ્યું તો મજા આવે છોકરાઓને થોડીક અને સટપટું થાય એટલે ભાવે. તીખું તો ઘરે બહુ ન ખાય હગે, એટલે તીખું તો બહુ ન થાય, મીડિયમ મીડિયમ કરીએ તો એને ખાવાની મજા આવે. ને જો બધું ઉખેરીને મૂકે ગો હતી. તો હારું હાલો, એ હે ને એ આવે ને તો પછી શૂટિંગ લઈએ. હમ જો હંસાને પર બેહવા ગાંધા તે આવતા રે.
સાટા નહીં ઉડે.
ના સાટા નહીં ઉડે, પીતો ને.
હું હે ને આખો દી રાંધવામાં, ઠામ ધોવામાં અને ખાવા પીવામાં એમાં જ રા. આ મારે કઈ રેસીપી કે ને તો અમે ત્યાં વઘારીએ ને અમારી રીતિથી વાસી ભાત પડ્યા હતા એ વઘારે નાખીએ એવા હાટું થઈને મેં કીધું આપણે વઘારીએ હતી આપણે દેખાડીએ. હું કઈ રેસીપી જેવું છે નહીં, કોઈ રોગે મોગો અમારે કોઈ ઓલું કરતા નહીં કે આમાં કામ હતું. આ હે ને ડુંગળી નોખી નોખી પડી જાય ને તો જ મજા આવે ખાવાની. ને અમે હળદર કે કઈ નહીં નાખીએ, ધાણા જીરું નાખ્યું ઓર તીખો મસાલો નાખ્યો. આ તીખો મસાલો હે ને એનાથી હે ને બધું બહુ જ મસ્તીનો ટેસ્ટ આવે. ભાત પડ્યા હોય ને તે વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું. રોગે મોગા વઘાર નાખીએ ને ઓલા નાખી દઈએ ને તો એ તો નખાઈ જાય, પણ વઘાર દઈએ ને તો છોકરાનો ઊંધા નાસ્તો થઈ જાય ને ખવાઈ પણ જાય. હવે એમાં હે ને હું આ દ્રાક્ષ નાખી દા. હવે આપણે ભાત નાખી દઈએ. આ કઈ હે ને ઓલો જરાક ભલે એને કડકડી જ રહીએ એવા હાટું.
ને અમે હે ને ઓલા ભાત જ, સાદા ભાત જ ખાઈએ. અમે બાસમતી બહુ ઓછા ખાઈએ, હજી રેગ્યુલર હોય ને એ જ ખાઈએ. આમ ખીચડીમાં ખાતા હોય ને એને હે ને ઓછું પાણી નાખે, જરા ઘી નાખે ને તડકો મારે ને પછી કરીએ ને એટલે એ પણ ઓલા જેવા જ જરાક છૂટેરા થાય. એટલે અમે સાદા ભાત જ ખાઈએ. રોગો આપણે ખોલી ખાલી ઓલું કરવું કે અમે ઓલા ભાત ખાઈએ ના, ભાત અમે કાયમ ખાઈએ પણ સાદા ખાઈએ. હજી હે ને હું આમાં તીખો મસાલો નાખી એટલે મસ્તીના થઈ જાય. હે જો તો તબેલા મા દીકરો ભાત ખાય હંસંત્રેની અને હંસા કે ઠામ ધોવા. અને અમે આવ્યા તબેલામાં, અમારે ટાણું થઈ ગયું હેવ કે તબેલામાં આવે ને ઊભા કરીએ બધાને આવીએ ને તારતા જીગર જ આમાં કઈ કીધી કઈથી ટપો પડે એને હાલો ઊભી થા. અને ઓલી પાડી હું કહેતી ને આપણે મારી આઈની વાડી દીધી હતી ને એ પાડી પાછી આવે ગઈ, એને અમારે આઈને મોકલાવી દીધી કે એને એ કે મોટી થઈ ગઈ હતી તાર લઈ જાવી લઈ જજે. કાલે હાંજે પછી આને લઈ માંટા. હાલ તો બાંધેલી એ માથે અને આઈનું જોતા પોદરે પોદરો. હાલે બટોડી. હાલો આકોરથી આપણે પાવડો મારતા આવીએ ને આજે ને નાખ્યું તું વાઢી વાઢી ઉડાડ્યું ને ખાધું ને એવું કર્યું. લખમણ ને એને ઝાકડા કરવા હતો ને એ ગોતો પતા લેવા કે આ મોડો મોડો આવ્યો.
હે ને પેલા બધું કીનું ઊભી થઈ જવા દઈએ અને નાખી દઈએ પેલા તો નિરણ કરી નાખીએ ત્યાં હે ને પાછી પાણી નો પીએ, નકર આપણે હે આમાં તો એવું કોક બીજું માળો કરે ત્યાં આવી હર્યું જ ગોતે આવે. હાલો તો નાખતા આવીએ. જો તો મેં હે ને નિરણ કરી અને ભાઈએ પદરા વાળ્યા, આખા પદરા ઢળે અને ઢગલા કરી દીધા. Aayush હાલે ને પાવડો મારવાનો હે ઉપર મૂકજે ને કે ઓલો પાડે નાખીએ. કેવી ગરમી થાય ન તબેલામાં. હાલો એમ તું નાખે દે ને હું ધોવે નાખે. જો તો હું હે ને તબેલો વાહિંદાન બધું કરે, નિરણ કરે અને તબેલો ધોતી હતી ને ત્યાં રૂંઢાનો પાસો કેટલા પાંચ વાગ્યાનો સાથ થયો કે પાંચ વાગ્યાનો સાથ થયો ત્યાં સાફ કર્યા નથી, સા પીવા બહાર ક્યાંય કે હાલો સા પીએ જ આવી કે મેં કીધું ત્યારમાં સા જડે તો કોણ ના પાડે, હાલો પીતા આવીએ. હમણાં અમારે સુલાની કઈ ઉપાધિ ને હંસા એને સુલાનું કરે, હંજવારીયું કાઢે, ઠામ વિસરે પોતા. હું હું હાવ નિવૃત્ત છે હમણાં.
ને સનો અને મીતો ને બધા સા પીએ અને મી વાટકી ભરી તે હું વાટકી ભરે ને સા પીએલા. તો હાલો તમારે કોઈની રૂંઢા પાંચ વાગ્યાનો સા પીવો હોય તો તો હારો હાલો સા પીએ લઈએ પછી દોવા જઈએ. જો મારે હે ને તબેલો ધોવાનું હાલતું હતું ને, સા પીવા આવીને તો લાઇટે પણ ગઈ. એક લાઈન ધોવાણી, એક લાઈન બાકી છે અને મગમાં હાલે નેદણું અને મગની તો ખાતરનો હા આવતો હોય કે કામ થયું હોય, હાવ માર માર કરતા નીકળ્યા. અને સાણિયું ખાતર તો બોલ્યા વગર રીએ જ નહીં, એટલે હાવ અહીં કે ઘૂર થઈ ગયા અને એ ડાળિયા પણ લાગવા માંડ્યા. અને બહુ જ અસલના મગ હે જો અહીં આખે આખા ને એમાં હે ને નેદવાનું પણ કામ ચાલુ હે, એટલે નેદે મગ તે આખા એક જ હરખા થારી ફેરવેલી ને એવા હે. અને અમે હે ને એને હાદું વાવીએ જ નહીં, અમે ઓરવા વગર વાવીએ જ નહીં, ઓરવેને જ વાવીએ. એટલે એવું અસલનું રૂપાળું બધું જે વાવીએ ને એ હાવ માર માર કરતું નીકળે, બહુ રૂપાળું. અને અમારે દવા બેહું તો એકલાને જે તબેલાને ધોવાનું બાકી રહે ગઈ. ને મારે મીરા હે ને જ્યાં ઊભી હેણે આ બાંધીએ. મીરુ મીરુ છે એ મીરાની હે ને આ બાંધીએ તો મીરાને આખો દી આ ટાઢું ટાઢું હીરું આવ્યા રાખે તો ઊભી રહીએ.
ભીહુંનું ને બધાનું છે એવું સુલો હંજરીકો અને આ હંસા રોટલા કરીએ અને મમ્મી આ બકાલું મોરે.
હા જો મારે હે ને વ્યારા તૈયારી વાલે કોણ આવ્યો તો તે કોણ બધા અહીંયા ત્યાં બેહે ઉકોડો કરે અને ખાઈ લીધું.
રિયો
આવે અને મેં હે ને ખાટલે ને ખાટલે હે ને પર્વત આવ્યા હતા ને સુરત થી પર્વત લેતી આવી હતી તે પર્વત મોરે લીધે અને એ બટેટા મોરવાનું ચાલુ હતું, પર્વત બટેકા શાક કરવાનું હે.
આ રિયો
અને રીએ ખૂબ દાખલો કર્યો કોણ ખાવા બસ એમ એમાં કઈ વધ્યું નથી. એની આમ બધા જેટલો ખાધો ને એને બેમણો રીએ ખાધો કોણ અને
સો લેવા તો એમાં ત્રણ તો ઈ જ ખાઈ ગયો.
ત્રણ ઈ ખાઈ ગયો. હા એટલે કે કોણ ને એવું ગુલ્ફીન તો બહુ જ નું ભાવે એટલે એવું હે તો સારું હે ને આપણી હાંજે પડે ગઈ કે અમારે વ્યારા થાય પછી વ્યારા કર્યું ને પછી વારે થોડીક વાર એમાં લાફા લણી કર્યું. તો સારું હવે આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.